નમસ્કાર, BN NEWS GUJARATIમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આગામી સત્યાવીસ આઠ બે હજાર પચીસના રોજ ગણેશ ચતુર્થી છે અને ગણેશ ચતુર્થી એટલે દરેક જગ્યાએ ગણપતિનું આગમનની શરૂઆત થઈ ચૂકી છે. ત્યારે વાઘોડિયાના ગાંધી ફળિયાના પટેલ યુવક મંડળ દ્વારા પણ ત્રેવીસ આઠ બે હજાર પચીસના રોજ આગમનની તૈયારી કરી ચૂક્યા છે. ત્યારે જે પ્રકાર હાલ દ્રશ્યમાં જો પટેલ યુવક મંડળના યુવકો જે છે તે હાલ અહીંયા એકત્રિત થયા છે. જે પ્રકારે અહીંયા દ્રશ્યમાં જુઓ છો કે ગણપતિ બાપાની જે આગમન છે તેને લઈને અનેક વિશેષ કાર્યક્રમો પણ રાખવામાં આવે. ત્યારે આપણી સાથે પટેલ યુવક મંડળના કેટલાક યુવકો છે, તેમની સાથે વાત કરવાના પ્રયત્ન કરીશું. શું કહેશો, આપણે ત્રેવીસ તારીખે આગમનની તૈયારી કરી છે અને આગમનમાં કયા કયા કાર્યક્રમો રાખવામાં આવે છે?
પહેલાં તો જય ગણેશ બધાને, જય તો હિન્દુ રાષ્ટ્રમ. હવે આગમનમાં એવું છે કે ત્રેવીસ તારીખે આગમન છે અમારું, ત્રેવીસ આઠ શનિવારના રોજ સાંજે પાંચ વાગ્યાથી અહીં શ્રીજીની પ્રતિમા નીકળશે. અહીંયાથી જશે જેમ્બે ચોકડી, ત્યાં થોડું ઇવેન્ટ ટાઈપમાં પ્રોગ્રામ છે અને મટકી ફોડનો થોડો પ્રોગ્રામ છે અને અમુક વસ્તુ જે છે મજા આવશે, કહેવાય એવું નથી પણ સસ્પેન્સ છે. અને બીજું છે કે દેશે જે આપણા ભારત દેશે જે કર્યું હતું અત્યારે ઓપરેશન સિંદૂર, એના બેઝ પર અમે એક થીમ કરી છે જે બધાને ગમશે. અને અમુક વસ્તુ છે કે ફાયરવર્ક્સ રાખ્યું છે એ બધું છે. અને અમારું મેઇન આકર્ષક છે એ શ્રીજીની પ્રતિમા જ રહેશે દર વખતની જેમ. અને આ વખત તમે જોઈ રહ્યા છો અહીંયા આગળ શ્રીજીની પ્રતિમા દેખાય છે, વિશાળ રૂપમાં દેખાઈ રહી છે અહીંયા, આ જ રહેશે મેઇન આકર્ષક.
દર્શક મિત્રો, દહીહાંડીનો પ્રોગ્રામ છે, જે પહેલગામમાં આતંકી હુમલો થયો હતો તેને લઈને ઓપરેશન સિંદૂર પણ પાર પાડવામાં આવ્યું. તે ઓપરેશન સિંદૂરની પણ એક થીમ તૈયાર કરવામાં આવી છે. ત્યારે પટેલ યુવક મંડળના અન્ય બીજા એક યુવક છે, તેમની સાથે વાત કરીશું. આપણે ત્રેવીસ તારીખે આગમન છે અને આપણે વિશેષ કાર્યક્રમો શું શું રાખવામાં આવે છે અને કઈ જગ્યાએ રાખવામાં આવે છે?
વિશેષ કાર્યક્રમ તો જેમ મારા સાથી મિત્રએ બતાવ્યું એ પ્રમાણે અને પ્રોગ્રામ જે પણ છે બધા જય અંબે ચોકડી પર જ.
દર્શક મિત્રો, જય અંબે ચાર રસ્તા પાસે આ તમામ વિશેષ કાર્યક્રમો રાખવામાં આવ્યા છે. અમુક જે કંઈ કાર્યક્રમ છે તે આપણને સરપ્રાઈઝ રાખવામાં આવે છે, કારણ કે પબ્લિકને આ સંદેશો પહોંચાડવાનો છે અને અમુક જે પ્રોગ્રામો છે તે સરપ્રાઈઝ રાખવામાં આવે છે, કારણ કે પબ્લિકને બતાવે તો મજા ના આવે. અને આપ જે પ્રકાર અહીંયા મૂર્તિ પણ જોઈ શકો છો, અત્યારે એ પણ બતાવવા મળે છે, પણ અહીંયા મૂર્તિ પાસે જ જે પટેલ યુવક મંડળના યુવકો ઊભા છે. ત્યારે વાઘોડિયા તેમજ વાઘોડિયા તાલુકાની જનતાને જણાવવાનું કે તારીખ ત્રેવીસ તારીખે પટેલ યુવક મંડળના ટાવરના મહારાજાનું આગમન ત્રેવીસ તારીખે થઈ રહ્યું છે, તો તમામ જનતા આ આગમનને નિહાળવા માટે જેમ બે ચાર રસ્તા પાસે આવે અને શ્રીજીના દર્શન કરે. BN NEWS GUJARATI, મૌલિન વ્યાસ, વાઘોડિયા, વડોદરા.